સુરતના કતારગામ અને રાંદેર ગામતળને જોડતા વિયર કમ કોઝવે છેલ્લા 4 મહિનાથી બંધ હોય વાહન ચાલકોની અવરજવર અસરગ્રસ્ત થઈ હતી. જેમાં હવે કોઝવેની સપાટી ભયજનક એટલે કે 6 મીટરથી નીચે ઉતરી 5.56 મીટરે પહોંચી હોય આજે કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જો કે 31 કરોડના ખર્ચે બનેલા આ મહત્વપૂર્ણ કોઝવે પર ભૂતકાળમાં 14 કરોડનું સમારકામ કરવા છતાં તેની માળખાકીય સ્થિતિ સતત કથળી રહી છે. કોઝવેના સ્ટ્રેન્થનિંગ માટેની મહત્વની યોજનાઓ માત્ર કાગળ પર જ રહી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ગત વર્ષે થયેલું નુકસાન આ વર્ષના ચોમાસામાં વધુ વકર્યું છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં 23 જૂનના રોજ કોઝવેમાં પાણીની સપાટી ભયજનક સ્તરે લાંબી થઈ હોય વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો હતો. ત્યારબાદ 11 ઓગસ્ટના રોજ પાણીની સપાટી નીચે ઉતરતા વાહન વ્યવહાર માટે શરૂ કરાયો હતો. જો કે 7 જ દિવસમાં ફરીવાર 6 મીટરની ભયજનક સપાટીએ પહોંચતા ફરી બંધ કરી દેવાયો હતો. છેલ્લા 144 દિવસથી બંધ કોઝવેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સિઝનમાં હમણાં સુધી જૂન માસમાં 8 દિવસ, જુલાઈમાં 31 દિવસ, ઓગસ્ટમાં 25 દિવસ, સપ્ટેમ્બરમાં 30 દિવસ, ઓક્ટોબરમાં 31 દિવસ અને હાલમાં નવેમ્બરમાં 20 દિવસ કોઝવે બંધ રહ્યો હતો. જો કે હવે કોઝવેની સપાટી ભયજનકથી નીચે ઉતરી 5.56 મીટરની સપાટીએ પહોંચ્યો છે. ચાલુ સિઝનમાં પાણીના વહેણને પગલે કોઝવેની બંને બાજુના આરસીસીના સ્ટ્રક્ચર અસરગ્રસ્ત થઈ છે. કોઝવે ખુલ્લો મુકાતા કતારગામ અને રાંદેરના હજારો લોકોને ફેરવામાં લેવામાંથી રાહત મળી છે. તાપી નદી પર વર્ષ 1995માં 31 કરોડના ખર્ચે આ વિયર કમ કોઝવે બનાવવામાં આવ્યો હતો. આ કોઝવે પર દર વર્ષે ચોમાસા દરમિયાન ઓવરફ્લો થાય છે. પાણીમાં અતિશય પ્રવાહના કારણે તેના ડાઉન સ્ટ્રીમમાં ધોવાણ અને નુકસાન થવું સામાન્ય છે. પરંતુ ગત વર્ષે આ નુકસાન ખૂબ જ ગંભીર બન્યું હતું. ગત ચોમાસામાં ભારે વરસાદ અને પાણીના પ્રવાહના કારણે કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં આવેલું એપેન ધોવાઈ ગયું હતું. ડાઉન સ્ટ્રીમમાં જમીન બેસી જતા પાલિકાએ સુરક્ષા માટે મૂકેલા મોટા કોન્ક્રીટના ક્યુબ પણ બહાર નીકળી ગયા હતા. ગત ચોમાસા બાદ કોઝવેમાં થયેલા ગંભીર નુકસાનને ધ્યાને લઈને પાલિકા દ્વારા તેના સ્ટ્રેન્થનિંગની યોજના તૈયાર કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત કોઝવેની ક્ષતિઓ અને આવશ્યક સમારકામ માટે રાષ્ટ્રીય સ્તરની એજન્સીઓ માટે સર્વે કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે વિવિધ એજન્સીઓ પાસે સર્વે કરાવીને અંતિમ નિર્ણય લેવાની પ્રક્રિયા એક વર્ષમાં જેટલો મોટો વિલંબ થયો છે.